પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
વિચાર: એવી કોઈ પણ વસ્તુ નથી કે જેને અભ્યાસ થકી મેળવી ન શકાય.
આજનો સુવિચાર: મનની શાંતિ અનુકૂળ પરિસ્થિતિઓ દ્વારા નહીં, પરંતુ આંતરિક પરિવર્તન દ્વારા પ્રાપ્ત કરવી જોઈએ.
તમારી પાસે આવડતની સાથે તે આવડતને સાચા માર્ગે વાપરવાની વિવેક બુદ્ધિ પણ હોવી જરૂરી છે.
આજનો સુવિચાર: જ્યાં સુધી લોકો પોતાને સ્વયં સુધારવાનો પ્રયત્ન કરે નહીં, ત્યાં સુધી સુધારો થવો અસંભવ છે.
સુવિચાર: પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
શુભ મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શુભ સવાર મિત્રો. હાર્દિક સ્વાગત
આજનું સુવિચાર: યુવકોનો પ્રેમ સામાન્ય રીતે એમના હૃદયમાં નહીં પણ આંખોમાં વસે છે.
આજનો સુવિચાર: પ્રેમ શબ્દ ભલેને ગમે તેટલો વિલંબથી અને ગમે તે પ્રકારે વ્યક્ત કરવામાં આવે, પરંતુ તે હંમેશા સર્વશ્રેષ્ઠ હોય છે.
સ્વાગત છે. આજનું સુવિચાર: જીવનની બધી કલાઓમાં હું જીવન જીવવાની કલાને સર્વશ્રેષ્ઠ ગણું છું. વાસ્તવમાં સારી રીતે જીવી શકનાર વ્યક્તિને જ હું સાચો કલાકાર માનું છું.
આજનો સુવિચાર: સાગરમાં રહેલું પાણીનું ટીપું એકદમ શાંત હોય છે, પરંતુ સાગર સતત પ્રવૃત્ત હોય છે. આવું જ મનુષ્યમાં પણ હોવું જોઈએ.